મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ શ્રીસ્વામિનારાયણ મંદિર કલાકુંજના હરિભક્તો સંતો દ્વારા ભવ્ય હિંડોળા દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય સંસ્કૃતિ તે તહેવારોથી ભરપૂર છે. તહેવારો સાથે ધાર્મિક જગત તે જરૂરી છે. એમાં પણ સ્વામિનારાયણ સંપ્રદાયમાં તહેવારોની ઉજવણી દર્શનીય છે. ત્યારે સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ શ્રીસ્વામિનારાયણ મંદિર કલાકુંજ મંદિરમાં ભજન અને કીર્તનથી ધબકતું રહ્યું છે. તેવામાં રામનવમી, જન્માષ્ટમી, શાકોત્સવ, દીપ ઉત્સવ જેવા વગેરે ઉત્સવ ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા પરમ પૂજ્ય કીર્તન સાગર સ્વામીના માર્ગદર્શન હેઠળ ઉજવાય છે. તેવામાં પણ શ્રાવણ મહિનામાં હિંડોળા ઉત્સવો ચાર ચાંદ લગાવી દે તેવા હોય છે. ચમચી, પેન્સિલ, કેન્ડી સ્ટિક વગેરે માટે બનાવેલા હિંડોળાનો વર્લ્ડ રેકોર્ડ નોંધાય છે. તેવામાં આ વર્ષે પરમ પૂજ્ય કીર્તન સાગર સ્વામીના માર્ગદર્શન હેઠળ દરરોજ 50થી વધુ હરિભક્તો, બાળકો, સંતો દ્વારા હિંડોળા તૈયાર કરવામાં આવ્યા છે. તેવામાં આ વર્ષે કંઈક વિશેષ છે, તો આપણે કલાકુંજ સ્વામિનારાયણ મંદિરના કોઠારી પાસેથી જાણીએ કે શું આ વર્ષે અલગ છે.
સર્વે ભાવિક જનતાને મારા ભાવથી જય સ્વામિનારાયણ. મારું નામ સાધુ ગુણસાગર દાસજી સ્વામી, ગુરુ પરમ પૂજ્ય સદગુરુ શ્રી નીલકંઠ ચરણ દાસજી સ્વામી, શ્રી સ્વામી મંદિર કલાકુંજ, વરાછા રોડ, સુરત.
શું આયોજન કરવામાં આવ્યું છે?
આ કલાકુંજ મંદિર ખાતે છેલ્લા ઘણા વર્ષથી શ્રાવણ મહિનાની અંદર હિંડોળાનું અનેરું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે નવીન હિંડોળા બનાવવામાં આવે છે. છેલ્લા ઘણા સમયથી આ હિંડોળાની અંદર લાખો ભક્તો આનો લાભ લે છે અને આની પૂર્વે કેન્ડી સ્ટિકના હિંડોળા બનાવ્યા હતા, પેન્સિલના હિંડોળા બનાવ્યા હતા, બાંબુ કહેતા કે વાંસની અંદરથી હિંડોળા બનાવ્યા હતા અને આ વખતે પેપર ગ્લાસના અદ્ભુત હિંડોળા બનાવવામાં આવ્યા છે.
જે આ હિંડોળા ક્યારે ચાલુ થશે અને કેટલા દિવસ ચાલુ રહેશે?
આ હિંડોળાનું ઉદ્ઘાટન તારીખ 28/7/2024ને રવિવારે થયું, ત્યાંથી તેનો પ્રારંભ થયો છે અને આવતી 29 તારીખ આઠમા મહિનાની અને ત્યારે આ હિંડોળાની પૂર્ણાહુતિ થશે. અને આ હિંડોળાનો સમય સવારે 8થી બપોરના 12 અને બપોર પછી 4થી 7 કલાક દરમિયાન ભાવિક જનતા માટે હિંડોળા ખુલ્લા રહેશે.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.